નમસ્કાર મિત્રો, આજે ફરી નવા એક વિડીયોમાં આપણું સ્વાગત છે. દુનિયામાં ભૂવા ભરાડી ઢોંગી લોકો પણ બહુ બધા છે અને સાચા ભૂવા અને સાચા ભક્તો પણ બહુ બધા છે. મેં અગાઉ વિડીયો બનાવ્યો હતો ખૂંખાર મેલડી બારેજા ધામ ઉપર કે શું ત્યાં આગળ ખરેખર કોઈ ધતિંગ ચાલે છે, ધતિંગ લીલા ચાલે છે, પાખંડ ચાલે છે, કે ખરેખર ભક્તોના ત્યાં આગળ કામ થાય છે, માતાજીનો કોઈ પરચો ત્યાં આગળ છે કે નહીં. તો બહુ બધા વિડીયો બનાવ્યા હતા, બહુ બધી મોટાભાગે સારી કોમેન્ટ પણ આવે છે, પણ અમુક એક બે ટકા લોકો અમારા વિડીયોથી સહમત નથી હોતા, લોકો વિરોધ પણ કરતા હોય છે. આપણા વિડીયોની અંદર એક કોમેન્ટ આવી હતી, હું કોમેન્ટ વાંચીને તમને સંભળાવું છું. હું નામ નથી લેતો કે કોણે કોમેન્ટ કરી હતી. સાચું સુખ મા બાપના સાનિધ્યમાં અને તેમની સેવામાં છે, બાકી બધું વ્યર્થ. માતા પિતાના આશીષ જેને પણ મળેલા છે તેને કોઈ ખૂંખાર મેલડી પૂજવાની જરૂર નથી. જે લોકો મા બાપને તરછોડે છે તે લોકોને દુનિયાની કોઈ દેવીની કૃપા હોતી નથી. બાકી તમે આ બધાની પબ્લિસિટી કરો તે અલગ વાત છે. એટલે મંગાજી નમસ્કાર આજના વિડીયોમાં. એટલે આ બધા અમુક લોકોને એવું લાગે છે કે આપણે આ બધાની પબ્લિસિટી કરીએ છીએ અને કે મા બાપને પૂજવાનો, ખૂંખાર મેલડી પૂજવાની જરૂર નહીં, તો ઓના વિશે તમારું શું કહેવું થાય છે?
એના વિશે મારે એવું કહેવું થાય છે ને કે જે કોમેન્ટ આવી ને કે ભાઈ માત પિતા, કે માત પિતા તો સો ટકા સાચો જ, કે ભાઈ માતા પિતાની સેવા કરવી એ સો ટકા જરૂરી છે, બરાબર.
બરાબર, હા, હમ, બરાબર,
પેલા ભજનની અંદર એ કીધું છે કે પહેલી નમન મોરી માત પિતાને ઉત્પત્તિ પાલન કર્યા, બીજી નમન મારી ધરતી માતાને એ જન્મ ધરીને પાવ દરિયા રે સાધુભાઈ બિના ભજન કોણ તરિયા.
હમ,
એટલે સૌથી ઉત્તમમાં ઉત્તમ પહેલાં માત પિતા છે, પછી ધરતી માતા, પછી આપણા આ હવના ભેગા અવતર્યા એ પછી એ આવે છે, અને પછી સઘળી સભા આવે છે, અને પછી જેવી દેવતાઓ પછી આવે છે આપણા ગુરુ કહેવાય કે જે કે પછી આવે. કાકા જો એ હતો તો આપણો જન્મ મળ્યો, પણ આપણા જન્મ મળ્યા પછી સાચો રાહ, જીવનની અંદર સાચો રસ્તો બતાવવાવાળા જે આપણને મળે છે એ આપણા ગુરુ કહેવાય છે.
બરાબર, બરાબર,
અને એ ગુરુઓ ના હોય તો માણસ અજ્ઞાનની રીતે અથડાઈને આ જિંદગી એની પૂરી થઈ જાય છે.
હમ, બરાબર,
એટલે એ બી જરૂરી છે, માતા પિતા જરૂર છે, પણ જો સાચા ગુરુ ના મળે તો આપણું જીવન વ્યર્થ થઈ જાય છે. એટલે માતા પિતા તો પહેલો જ છે જ, અને માતા પિતા છે તો જ આ ધરતી માતા ઉપર આપણે અવતર્યા છીએ, નકર આપણે ડાયરેક્ટ તો કોઈ આ ધરતી તો પડ્યા છીએ નહીં.
બરાબર,
એટલે એ તો જરૂરી જ છે. પણ એના સાથે સાથે આ જીવનની અંદર દેવોની દેવોની પણ જરૂર છે, ભગવાનની પણ જરૂર છે.
હા,
અને જો ભગવાનના દેવો ના હોય તો માણસને ગમે તે ટાઈમ સહારો મળતો હોય તો આ દેવોનો સહારો મળે છે.
અને કોઈ ઘણી ઘણી મોટી આફત આવી જતી તો દેવો આપણને એમાંની ઉગારતો હોય છે.
લોકોનું એવું કેવું થાય છે કે માતા પિતાની પૂજા કરો, તો ખૂંખાર મેલડી બારેજા ધામની અંદર પણ કદાચ તમે કોઈ પ્રવચન સાંભળ્યું હોય તો એમાં પણ એવું જ કહેવામાં આવે કે તમે પોતાના મા બાપની પહેલાં પૂજા કરો, પોતાની કુળદેવીની પહેલાં પૂજા કરો. એ ભુવાજી ક્યારેય પણ એવું નથી કીધું કે તમે તમારા મા બાપની પૂજા ના કરો. અને વાત રહી પબ્લિસિટીની, બરાબર? તો આજે મોટા મોટા હીરો હોય, ક્રિકેટરો હોય, એ લોકો પેલા વ્યસન, પેલું જુબા કેસરી, પાન મસાલાના પાન પાન મસાલાની પબ્લિસિટી કરતા હોય છે, દારૂની પબ્લિસિટી કરતા હોય છે, અને એ લોકો પૈસા કમાતા હોય છે પબ્લિસિટી કરીને.
હા હા,
અને અમે લોકો તો એવું નહીં કે કોઈ સિંગલ કોઈ એક બારેજા ધામના ભુવાજી હોય કે એક એક જ જગ્યાનું કોઈ પણ વ્યક્તિ જે સાચું કામ કરતો છે, ધર્મનો સનાતનનો પ્રચાર કરતો છે, અમે તો એવા બધા લોકોની પબ્લિસિટી કરશું. અમે તો પબ્લિસિટી કરવા મજા આવે છે. બીજા લોકોને જે સમજવું હોય સમજ. અમે એવું તો નહીં કે ભાઈ દારૂ દારૂની પબ્લિસિટી કરીએ, વ્યસનની પબ્લિસિટી કરીએ, લોકોને કેન્સર થાય, લોકો બીમાર પર, લોકો મરી જાય, એવી પબ્લિસિટી તો અમે કરતા નહીં.
સાચું છે.
શું કહેવું?
એટલે આમાં એવું કહેવાનું થાય છે રાધેજી કે જે બારેજા તમે કહો છો ને, ખૂંખાર મેલડી માતા, બરાબર, રામવાળી માતા, બહુચરના ખાતાની માતા, પણ એ માં છે ને અને એ ભુવોજી છે ને, ખરેખર તો એમના ભુવોજી ના કહેવાય.
હમ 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 બરાબર.
કારણ કે જે એમને એ એ જે બતાવે છે ને એ લોકોને, સમાજને કે દુનિયાને કે પબ્લિકને એ સાચો રસ્તો બતાવી રહ્યા છે, બરાબર. ભલે બીજા બધા ગમે એટલા ભુવા છે, લોકો ઘણા છે, પણ એ સંતની રાહ બતાવે છે કે ભાઈ આપણો ધર્મ શું છે એ પોતે કહે છે.
બરાબર. હમ
ભુવોજી પોતે, માતાજી એ પોતે કહે છે કે ભાઈ માત પિતાના તમારા પોતાનો દેવો, તમારો તમારો ઘરનો દેવો, તમારી કુળની દેવી, એને તમે પકડો.
બરાબર. હમ બરાબર
બાકી મને પૂજવાથી કોઈ ફરક પડવાનો નહીં. હું તો એક વકીલ રૂપી આધાર છું, બાકી તમારો જે છે ને એ સાચો છે.
બરાબર.
એ એમનો કહેવો સાચો રાહ રાહ છે અને સાચો રસ્તો બતાવે છે.
આપણે એક વાત પણ માનીએ કે લોકો કોઈક આજ આજકાલ મોટાભાગના લોકો એવું કહે છે કે ખાલી મા બાપની સેવા કરો, બરાબર, કોઈ જગ્યાએ જવાની જરૂર નહીં, બરાબર. આપણે એક વાત માનીએ કે ચલો મા બાપની સેવા કરો, કોઈ ભગવાનને પૂજવાની જરૂર નહીં. વધારે ભણેલા ભણેલા લોકો આવું કહેતા હશે, હું ખાલી એમને ભણેલા જ કહું, ગણેલા નહીં કહેતો.
સાચો.
તો મા બાપની સેવા કરવાનું જે લોકો શીખ આપતા હોય આજ આજકાલ ભણેલા ગણેલા લોકો, તો એકવાર વૃદ્ધાશ્રમની અંદર, ઘરડા ઘરની અંદર જઈને જોઈ આવો. જે લોકો જે મા બાપ વૃદ્ધાશ્રમની અંદર હોય એમનો છોકરો સૌથી વધારે ભણેલો ગણેલો હશે. તો પછી આ વૃદ્ધાશ્રમ પેદા ચોથી થયા.
હા હા, એટલે જેટલા વધારે ભણ્યા ને વધારે ભણ્યા ને અને વધારે એ હાઈફાઈ બન્યા ને એટલે ખરેખર એ લોકો માત પિતાને ભૂલી જાય છે.
હા હમ હા બરાબર.
અને એવાને ખબર નથી કે માત પિતાનું ઋણ શું છે, માત પિતાને આપણે શું ચૂકવવાનું, એ એમને પોતાને ભોન જ નહીં. એ શને અહમમાં છે, પોતાના પૈસામાં પોતાના પૈસામાં અહમમાં છે અને પોતાને આ હાઈફાઈના અહમમાં છે. એટલે માત પિતાને જે દુઃખ હાલે છે ને એ જીવનની અંદર કદીએ સુખી થવાના નહીં, કદી ના થાય.
એ તો આજે સંતોનો આદેશ છે, આવા ધર્મગુરુઓનો આદેશ છે કે ભાઈ સાચો રાહ તો માત પિતા તો પહેલાં જ છે.
અમુક વખતે માતા પિતાની પૂજા કરવી જોઈએ, પણ આવા સંતોની અંદર જો આગળ સત્સંગ ચાલતો હોય, જો આગળ પ્રવચન થતું હોય, જો આગળ ભક્તો હોય, એવા લોકો પાસે જવું જરૂરી કેમ છે? હું તમને એક સાયન્ટિફિક ઉદાહરણ આપું કે તમને ખ્યાલ હોય ને તો કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય ને, કોઈ પણ વ્યક્તિ મરી જાય એટલે આપણે કદાચ એના જે જ્યારે મરે ત્યાંના આપણે ખાલી બેસી જ રહીએ, કશું જ ના કરીએ, તો આગળ લોકો રોતો હોય, રોક કરતો હોય, હાય કૂટતો હોય.
સાચું. હા હા
એટલે તમે જોજો, આપણે કશું જ નહીં કરીએ, આપણે ખાલી જઈને બેસીએ તો આપણું માથું ઓટોમેટિક ચરી જાય છે.
હવે હવે હવે
બહુ બધા અનુભવ, સાચી વાત ને? એટલે કોઈ જગ્યાએ દસ લોકો હસતા હોય, તમે ત્યાં આગળ જઈને બેહો તો તમને ઓટોમેટિક હસવું આવે.
હા શું આવો?
વિજ્ઞાનની અંદર એક પ્રયોગ કરવામાં આવ્યો હતો કે એક બંધ રૂમની અંદર દસ ગિટાર હતા, નવ ગિટાર વગાડવામાં આવ્યા, મ્યુઝિશિયનના લીધે સંગીતકાર નવ ગિટાર વગાડતા હતા, દસમું ગિટાર ઓટોમેટિક વાગવા લાગ્યો.
હા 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 હમ
એટલે કહેતા કે સંઘનો રંગ સો ટકા લાગે. તમે દારૂડિયા ભેગું રોજ બેહો તો તમે ઓટોમેટિક દારૂડિયા બની જ જવાના છો, જુગારી ભેગું રોજ બેહો તો તમે જુગારી બની જ જવાના છો. પણ જો આગળ સત્સંગ થાય છે, જો આગળ ભક્તો છે, આરતી કરે છે, માતા રામનું રામનું નામ લેવા છે, એવી જગ્યાએ આપણે જઈએ તો ઓટોમેટિક આપણને ભક્તિનો રંગ લાગી જ જાય. બરાબર?
અત્યારે આ બધું કેમ જતું રહ્યું રાધેજી?
હમ
કે જે વડીલોના પાછળ પાસે કોઈ બેસતું નહીં.
બરાબર
આજે તો વડીલોના પાછળ કોઈ પાછળની યુવા પેઢી બેહવા માગતી જ નથી, કે એમનું કોઈ હોભળવા માગતી નથી.
બરાબર. હમ
એટલે એમને આ જીવન વિશે કે આપણે જીવનની અંદર શું કરવું એનું કોઈ જ્ઞાન નોલેજ સજ નહીં. ખાલી એકલા ભણ્યા, નોકરી લાગી ગયા, પણ કોઈના પણ બેસવું.
હમ હમ
અને જે વડીલોનો ઉપદેશ છે ને, જે વડીલોનો ઉપદેશ છે ને એ સાચો ઉપદેશ છે.
હમ બરાબર.
પણ એમના પાણ બેહ્યો તો એમના એમનામ કંઈક ઉપદેશ આવે કે કે ભાઈ આપણે કોઈને આદર કેવું કરવું, આપણે કોઈની સેવા કેવી કરવી, કોઈને કેવો પ્રણામ કરવા, એ બધો એમનામાં આદર આવે. અતિથિને કેવો આપણે સત્કાર કરવો, એવો એ સત્કાર બધો આ વડીલો પાસે બેહવાથી આવે.
હમ
પણ અત્યારની આ યુવા પેઢી હાલની જે આ આ જે કયો યુગ કહેવાય, આરો એ ટેકનોલોજીનો યુગ.
હા
આ ટેકનોલોજીના યુગનો યુગમાં પબ્લિક દોડવા માંડી છે ને, એટલે જે સાચો ધર્મ હતી એ ભૂલી ગઈ છે.
હમ બરાબર.
અને સાચો ધર્મ ભૂલી ગઈ એટલે માતા પિતાને ભૂલી અને માતા પિતાઓને વૃદ્ધાશ્રમમાં મોકલી દીધો. નકર વૃદ્ધાશ્રમની અંદર માતા પિતા જઈ જાય નહીં, એ એમની પોતાની ફરજ છે. અને માતા પિતાને પોતાની છે. અને તો જે મોકલ છે ને એ પાછળ એમને એ પડદા એમની એ પરિસ્થિતિ થઈ છે.
હમ એક ગુજરાતીમાં એક કહેવત છે કે સત્ય હંમેશા કડવું હોય છે, પરંતુ આ કહેવત જોડે હું પૂરેપૂરો સહમત નહીં. સત્ય કડવું નહીં હોતું, પણ સત્ય કડવું જૂઠા માણસોને સત્ય કડવું લાગે.
હા,
બાકી તમે જુઓ વૃદ્ધાશ્રમમાં તમે જુઓ, હવે આપણે કોઈ સમાજનું નામ તો ના લે, ખોટો વિવાદ થાય.
ના સમાજનો કોઈ ના.
વધારે ભણેલા ગણેલા લોકો છે એવા લોકોનો જ મા બાપ વૃદ્ધાશ્રમની અંદર હશે. લોકો એવું નહીં કહેતા bareja ધામની અંદર કે ઓછું ભણેલા ભણેલા લોકો, નેચી કાસ્ટના લોકો, ગેટો બકરા જેવા લોકો એક આવશે.
હા
પણ ઓછું ભણેલા લોકો અને તમે જે લોકો માનતા નેચી કાસ્ટના લોકો, એવા કોઈના મા બાપ વૃદ્ધાશ્રમમાં તમને જોવા નહીં મળે. જઈને જોઈ લો એકવાર.
હા, એ એ એ લોકોને કદીએ ના હોય.
હા
એ લોકોનો જે આ જે ચો જે કોઈ દેવધામની અંદર જાય છે કે ભગવાનને દર્શન કરવા જાય, કોઈ માતાજી દેવી દેવતાના ચરણે જાય છે ને, એના એ માણસોના કદીએ ચોય વૃદ્ધાશ્રમમાં નહીં હોય.
બાકી જે ત્યાં નહીં જતા ને એ એવા એરા જ મોકલે છે ત્યાં વૃદ્ધાશ્રમમાં.
હમ
તો તમે માત પિતાના ભગવાન માણો છો, દેવ માણો છો, તો પછી તમે વૃદ્ધાશ્રમમાં કામ મોકલો છો?
હમ
વૃદ્ધાશ્રમમાં મોકલવાનો ચો અરજ છે?
અને માતા પિતા અને અત્યારે બરાબર માતા પિતાની ભક્તિ કરવી જોઈએ, પણ છોકરો તો માતા પિતાનું છો મોન જ છે, મોનતો જ નહીં.
કોઈ માનતો જ નહીં.
આ થર્ટી ફર્સ્ટની પાર્ટી હોય બરાબર, તો આપણા લોકો પાર્ટીના લોકો દારૂ પીતા હોય, છોકરો આજકાલ નાના છોકરો પેલી સિગરેટ પીતો હોય છે, વ્યસન કરતો હોય છે, મોસ મટન ખાતો હોય છે.
ઓવા હા હા
હવે કોઈનું છોકરું દારૂ પીતું હોય, વ્યસન કરતો હોય, મા બાપના ગમે, પણ મા બાપનું કેવું ત્યાં લોકો નહીં માનતો હતો.
નહીં માનતો. અત્યારે તો આ અત્યારની દુનિયા છે ને, એટલે આરે આ બધી હાઈફાઈમાં નીકળી જાય છે ને, એટલે પાછળનો જે આ જે વડીલોનો જે આપણા ગહેડોની જે પ્રથાઓ હતી ને એ બધું નષ્ટ થતું જાય.
હમ હમ
એ અસલ ખરેખર સાચો ધર્મ હતો ને એ નષ્ટ થતો જાય છે.
હમ
પણ છેવટે છેવટે ને છેવટે ઈવાને એ અપનાવવો પડશે ને એ અપનાવશે ને તો જ આ બધું સાચું હેડ છે, ને કે બાકી હેડ છે આ સાચું હેડ છે નહીં.
આપણે જો એવું ખૂંખાર મેલડી બારેજા ધામની અંદર આપણે એવું નહીં કહેતા, જો જનરલી ભુવાની કેટેગરી આખી અલગ હોય કે ભુવા તો ધૂણતા હોય, દોણા નાખતા હોય, પણ ત્યાં આગળ આખી વસ્તુ જ અલગ છે. ત્યાં આગળ તો પબ્લિક આવે છે, પ્રવચન સાંભળે છે, ભુવાજીની જે વાણી છે, જે જેટલા શબ્દો કહે છે ને, લોકો ખાલી એટલું અમલ કરે ને તો એવાનો ઘણા ઘણા બધા ઘણા બધા દુઃખ મટી જાય એવાનો.
સત્ય સત્ય થઈ જાય છે, સત્ય થઈ જાય છે એમનો અમર, અને એ સાચો માર્ગ બતાવશે.
હમ
અને સાચું કીધું કે ભાઈ તમે આ સાચું આર્ય કરો, આ તમે નશે કરો, અને ખોટા જોતો ભૂવા પાછા તમે દોડ દોડ જોતો કરશો નહીં, નકર તમે બરબાદ થઈ.
હમ
અને બરબાદ થયેલા લોકો જ આ ઉચ્ચો બધા રખડેલા, ટીચાયેલા, ઈસકાયેલા અને ભરાયેલા એ માણસો છેવટે આ છેલ્લો રાહ સાચો રસ્તો આ બતાવે છે માતાજી.
હમ લોકો કહે કે ત્યાં આગળ જવાવાળી પબ્લિક ગોડી, એટલે પબ્લિક તો ગોડી નહીં, અત્યારે વ્યક્તિ એનો સ્વાર્થ સિદ્ધ ના થાય તો ઘરની બહાર પગ નહીં મૂકતો હતો.
ભાઈ એ ભુવાજીને આપણને તો મને તો એમનું નામ નહીં આવડતું, પણ રાધેજી એમને કષ્ટી વેઠી છે, બરાબર, એમને તપશ્ચર્યા કરી છે તો માતાજી પ્રગટ થયો છે.
હમ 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 હમ
અને એ ચુંદડીમાં રહીને માતાજી બોલે છે ને એ એમને ભક્તિ છે.
હમ
અરે આજે તમારે મનની વાત હું નહીં કહી શકતો, ચલો ડૉક્ટરો કોઈ કહી નહીં શકતો તમારા મનમાં હું છે.
બરાબર. હમ
આજે માતાજી તમારી મનની વાત કહી દે, કોઈ મનની વાત કોઈ ના કહી શકે, મોટો ડૉક્ટર હોય તો ના કહી શકે.
હમ બરાબર. એ મનની વાત કહેવી એ આમ એક જોવા જઈએ તો એ એવરી મોટી વાત નહીં, પણ કોઈના મનની વાત કહેવી અને કોઈનું દુઃખ મટાડવું એ વસ્તુ ફરક જ. ત્યાં આગળ તો લોકો અમુક લોકો આવું ના આવું વિડીયો જોઈને માનતા માનતા તોય લોકોનું દુઃખ મટી જાય છે.
હા, દુઃખ તો મટી જ જાય છે.
આપણા વિડીયોની અંદર ઘણો કોમેન્ટ આવે કે મારું આ કામ થઈ ગયું, મારું પેલું કામ થઈ ગયું.
હજારો લાખો લાખો લોકોના લાખો લોકોના દુઃખ મટી જાય.
હા
એક પેલા ભાઈ એક પરદેશથી ઠેઠ વિદેશથી માણસ આવ્યો હતો, એ કયો દેશ કીધો મને તો નામ નહીં આવડતું, પણ એને ત્યાં વિદેશમાં મોનતા મોની તો એમને ડિલિવરીનો પ્રોબ્લેમ હતો કે મારે ડિલિવરી સુખ શાંતિ થઈ જાય, તો ત્યાં હવે વિદેશમાં માતાજીને કોમ કર્યું, નોર્મલ ડિલિવરી થઈ ગઈ.
હમ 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 બરાબર. હમ
તો માતાજીને એક કિલોનું સત્તર અને ચોધીની લકી એ ઠેઠ વિદેશ કયો દેશનું નામ હોય હું તો ભૂલી ગયો, એટલેથી લોકો સો માતા છો એ દેશ દેશ જોવા જશે, એ માં કોમ કરે છે.
હમ એટલે શ્રદ્ધા હોય તો કોમ. જો આપણા જેટલા બી લોકો વિડીયો જો એમાંથી એમાંથી બી ઘણા બધા લોકોના આવા અનુભવ હશે, લોકોનો કોમ થયો હશે. જો તમારે તમારો અનુભવ શેર કરવો હોય તો તમે વિડીયોની અંદર કોમેન્ટ કરજો, અમે લોકો જરૂર ટ્રાય કરશું કે તમારા સુધી પહોંચીને તમારો અનુભવનો વિડીયો આપણે એક બનાવીશું અને આપણે અપલોડ કરીશું.
સરસ.
બાકી પબ્લિક એટલી હોશિયાર છે, એટલી ચતુર છે, એટલી ચાલાક છે કે તમને મને બધા મેકિંગ થઈ જાય એવી છે. એનું આજે કોઈનો ફોન આવે તો આપણો આપણા સ્વાર્થ વગર આપણે કોઈનો ફોન ના ઉપાડીએ કે પાંચ મિનિટ ના બગાડીએ આપણે, સાચી વાત ને?
ઓહો ઓહો,
અને પબ્લિક પૈસા ખર્ચીને ભાડું બગાડીને બરાબર એટલી ભીડભાડમાં રવિવારના દા જાય ખરી?
હા, એમને ભીડભાડમાં એમને ગોડી છે. અને આ તો આ બધા લોકો વિરોધ કરે છે કે તે ભૂવો છે ને ધતિંગ કરે છે ને ભૂવો છે ને ભરાડી.
હમ
અલ્યા આ ભૂવો ભરાડી નહીં, એ તો મહાન સંત છે, એને તો સંતની પ્રાપ્તિ કરી છે અને લોકોનો સાચો રસ્તો બતાવે છે.
હમ
તમે જો એને અને તમે ઘેર બેઠા એકવાર અપનાવો કે માં તું સાચી છે તો અમારો તો હારો તમારો ઘેર બેઠા તમારો કોમ થયો.
હમ
એમને બહુ ખોટા વિરોધ ઉપાડીને બે આવી ગયા છો, ઢૂંગ કરે છે ને ધતિંગ કરે છે. એ તો એના ભક્તિના પ્રતાપે પકલિક દોડી આવે છે અને ભક્તિના પ્રતાપે એ તો કોઈના પર રૂપિયો માગતા જ નહીં. બહુ જ માતાજી તો કીધો જ નહીં, પણ પબ્લિક હરખથી આપે છે.
આજે આપણે બજારમાં જઈએ, દસ શાકભાજીની લારીવાળા હોય, એક જગ્યાએ શાકભાજી લીધું ખરાબ આવ્યું, બીજા દાડી જઈએ જ નહીં. પબ્લિક એટલી હોશિયાર કે સારું દસ લારીઓ ચેક કરીને કઈ જગ્યાએ સારી વસ્તુ ઈકન જાય.
હા, જાય કોઈ, હા,
પબ્લિક હતા ગોળી થોડી કે ઈકન વારે ઘડી આવી જાય.
પબ્લિક ગોડી નહીં, પબ્લિક તો બહુ હોશિયાર છે. અને પબ્લિકને તો અત્યારે કહેવું પડે બધે, એટલે એ પબ્લિક આ તો ત્યાં માના એને એના દરેકને એના આસ્થા મળે છે અને વિશ્વાસ દરેકનો કોમો થયો છે એટલે દોડતી જાય છે. અને આ બધા હું લોકો કીધું કે આને બંધ કરી દો, આ તો આમ કરી દે, ઢેકણો કરે, ધતિંગ કરે. અલ્યા એ તો તમારે એ તો નહીં કોઈને લૂંટતો કે એ તો માતાજી નહીં કોઈને આવડા માર્ગ ચડાવતી, એ તો દુનિયાનો સાચો માર્ગ બતાવી રહી છે. એમને હું તમે ભુવા ભરાડી ભુવા આખી દુનિયાના ભેગા હોય ગણી નાખો છો, કલાકો કરોડો પબ્લિક. અમે નહોતું જોયું તો કોલતા કોલતા જતા એમને ન કે હું કાંઈ જીએ હોય ના ઘેર બે રહીએ, પણ એનામાં કંઈક સત છે ભાઈ.
હમ
સત ના હોય ને તો દુનિયા ખેંચાય નહીં.
હમ
ગોળ ગળ્યો હોય ને, ગોળ ગળ્યો તો જ મોશો સણ સણ આવે છે.
હમ હમ
હા, અને અમે ગળપણ ના લવો તો આવે ગમે તે શોધીએ ખેંચીને આવું.
હમ
એ એને ભક્તિ પ્રાપ્ત કરી છે એટલે દુનિયા પબ્લિક ત્યાં ખેંચીને જાય છે.
હમ
એ કોઈના કહેવાથી નહીં જતી, એ તો ત્યાં બેઠા લોકોનો કોમો થાય છે, એને એનો પ્રતાપ છે ભક્તિનો.
હમ
અને માની માના પાછળ એને ભક્તિ કરી છે, એને એને જીવન કુરબાની આપી દીધું છે, તાણે પ્રાપ્ત થઈ ગયું છે.
કોઈ પણ લોકોએ મોનતા મોની હોય, એમની શ્રદ્ધા હોય, એમનું કોમ થયું હોય ત્યારે લોકો ત્યાં ત્યાં આગળ જવાય. ના કરતા વિડીયોમાં તમે જે મંગાવીને જોઈ રહ્યા હો ને એ એ પણ પહેલાં ત્યાં આગળ જ્ઞાન હતા, એમને ઘેર બેઠા માનતા મોની, એમને હાર્ટ એટેકની શરીરમાં બહુ બધી તકલીફો હતી, કુટુંબની પણ બહુ બધી તકલીફો હતી.
અરે એ ત્રણ હુમલા આવી ગયા રાજ્યજી મને.
હા હા
આજ હું એક આજ તારીખની અંદર એક ગોળી હું નહીં ખાતો, નકર ત્રણ હુમલા આવેલો માણસ.
હમ
અને એના છેડે તો માતાજીની શ્રદ્ધા રાખ્યા પછી હું તમને એક બીજો પરચો કહું કે હું પચીસ વર્ષથી છાશ, દહીં કે દૂધ ના ખાતો, હું ખાઉં તો ઉલટી થઈ જાય, કો તો આખું શરીર મારું હોજાઈ જાય.
હમ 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 બરાબર બરાબર. હમ
આજે એ માની કૃપા થઈ છે મારા ઉપર.
હમ
અત્યારે ધરેન છાશ ખાઉં છું, દૂધ ખાઉં છું અને દહીં ખાઉં છું, આ કશું કોઈ નહીં.
હમ હમ બરાબર
કેટલી કૃપા. પચીસ વર્ષે, ત્રીસ વર્ષે, ત્રીસ વર્ષે ચાલુ કર્યું મેં.
બરાબર.
ડૉક્ટરોની દવાઓનો આન તે બધું ઘણું ખાધું, પણ આના ઓટોમેટિક માની કૃપા થઈને અત્યારે હાલ હું ઢેકણું ભરીને સાજ આલો તો હું પી જાઉં, દહીં ખાઉં, ખટાશ આ લે, આ મને ખટાશ એટલું બધું હું દવા બહુ એટલી ખાધી ને હાલો માફક જ દાવા.
હમ બરાબર. હમ બરાબર.
અત્યારે મને તો પહેલાં તો એકવાર એ શાંતિ છે કે આ ઉનાળામાં શાંતિ અમે સાજ ગમે તેમ પીવો, એ કેટલી કૃપા બોલો, વિચાર કરો. કોઈ ડૉક્ટર દવા જ નથી મળતી.
હમ
ઘણા ડૉક્ટર તો કે તમારી કિડની ફેલ છે, શું છે કિડની ફેલ?
હમ હમ
હા હા, એટલા સુધી રિપોર્ટ મેં કરાયેલા કે કિડની ફેલ છે.
હમ હમ
અને ઈરા શેડે તો વળી મારા તો ત્રણ તો એટેકના હુમલા આવી ગયા, તો એ કશું કોઈને એટેકના ફેટેકના બધા શું તો ઓનાથી માની કૃપા કેવી, ઓનાથી જેવી કૃપા.
બરાબર. હમ
અને એ હોય બેઠા તો તો યાદ નહીં, એક વખત મારે હુકમ થયો ને દર્શન કર્યો એટલો માફ છે, નકર બાકી તો બધું હોય બેઠા માનવ જમરણ કર્યું ને એટલે આડો ઓટોમેટિક કૃપા થઈ જાય.
હમ હમ હમ
ઓનાથી જેવો પરચો પછી કીધું પરચા લે. અરે આ પરચા તો પછી તમારામાં તત્વ ના હોય તો તમારો પરચો પછી કરશોય ના મળે, કરશોય ના મળે.
હમ <laughs>
આ નહીં બધા કીધું કે અમારો પરચો લે.
હા.
અરે આ પરચો નહીં, તમારે કરશોય ના મળે, તમે વિશ્વા નહીં, તમે વિરોધ કરો, અરે પરચો મળે, કરશોય તમને તો ના મળે. આવા પરચા એમ લેવાતા હજી માતાજીના એના પર વિશ્વાસ રાખવું પડે, એના નામનું રટણ કરવું પડે, એમને મળતું છે
હમ આવા તો તમારા જેવા તો લાખો લોકોના અનુભવ છે કે લોકો ઘણી વખતે હું વિડીયો જોઉં છું, ઇન્સ્ટાગ્રામમાં બી જોઉં છું, ઘણા લોકોના અનુભવ હશે.
લાખો કરોડોના. તને તમે ડંગ થઈ કે હાલો માતાજીને આવો પરચો. તો વિડીયોની અંદર એવા એવા ચમત્કાર આવે છે ને વિડીયા લોકો અમારે ઘેર બેઠા કે હાલો માતાજી, ડૉક્ટરો છૂટી પડેલા હોય, માણસ જતો રહ્યો પણ લોકો માને કગરી પણ રોવન તો આરાધના કરે ને માં ચો પોકી જાય છે લ્યો, અને તેને રોતો તો ઘેર લાવે છે.
હમ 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 હમ
એવા હજારો વિડીયા છે. હું કોઈ પાર જ નહીં માનો. અને માની તો કૃપા નહીં, એની તો ભક્તિ અને એને એ કળિયુગની અંદર ખરેખર માં આજે ખૂંખાર મેલડી બારેજા વાળી સોલંકી પેઢીની માં ખરેખર એને અવતાર લઈ ચૂકી છે. હું તો એમ માનું છું. આજે ચૂંદડીમાં રહીને બોલવું અને બોલે ને શબ્દ પડે ના એવું કદી બને નહીં.
હમ હમ
એને સાક્ષાત અવતાર લીધો છે કળિયુગની અંદર. હું તો એમ કહું છું કે માતાજીને સાક્ષાત અવતરી છે ત્યો.
હમ
અને એ તો એ એને એ ભાઈ સોલંકી પેઢીના ભુવાજીને કંઈક પ્રારબ્ધની કંઈક પુનઃ પડીએ છે ને કે બધા આપણે બધા ભક્તિ કરીએ છીએ, પણ એ તો ભાઈ કે છે બધા બધા જો તો વને વને બધા ફળ ના હોય, એ તો ચોક ભાગ્યે ચોક ફળ લાગે, પણ બધાને બધા બધા ફળ ખાવા હોય તો બધા ફળ તો ના હોય તાણ.
હમ હમ
આ તો એવું છે બધું. જુઓ
તો મિત્રો, જો શ્રદ્ધા હોય, વિશ્વાસ હોય તો ઘણી વખતે વિજ્ઞાન પણ ખોટું પડે છે. પચીસ વર્ષથી અમને તકલીફ હતી, હૃદયની તકલીફ હતી, ખાવા પીવાની બધી ચરી પાતા, સાસ દૂધ નહોતા ખાઈ શકતા, પણ માતાજી ઉપર શ્રદ્ધા, વિશ્વાસ, ભરોસો રાખ્યા પછી એમની બધી તકલીફો મટી ગઈ છે, બધું જ ખાય છે. આ એમનો રૂબરૂ અનુભવ છે, એમના મોઢે જ તમને કીધો.
મારો પોતાનો અનુભવ, આપણે કોકની વાતો નહીં કરવાની.
હમ
એવા તો માના લાખો પરચા છે, પણ આપણો પોતાનો અનુભવની જ વાત કરે કે ભાઈ મારા આ પ્રોબ્લેમ મને મને મટી ગયું, પછી એનાથી જેવો જોઈએ.
બરાબર બરાબર.
અને માતાજી કહે જો ખોટો વ્યસનો કરશો નહીં, દારૂ, જુગાર, માંસ, મદિરાની માં ખોટી વિરોધી છે.
હમ હમ હમ
કુંકાર કે કે મેલડીને બોકા માં ના પાડે કે આ બધી વાતો ખોટી છે. એ તો દેવી શક્તિ છે, કોઈનો જીવ લે.
હમ બરાબર.
આ તો આ તો લોકોએ પોતાની દાઢોનો અવાજ માતાજીનો મેલડી માતાનું નામ લે કે મા દારૂ, અલ્યા મેં તો એ તો અસુરોનો સહાર કરવા દારૂ રાખી હતો હાથમાં, એ નતો એને પીધો.
હમ હમ
એટલે આ તો આ તો પબ્લિકને અવળું પકડી પાડ્યું છે પોતાના હવાદાના લીધે.
પેલા
અને આ તો દેવી શક્તિ છે, જગદંબા છે, જોગ માયા છે.
કે શિવજી કે શિવરાત્રીમાં શિવજી કે ભોંગ પીવું તો કે આપણે ભોંગ પીવી પડે, તો શિવજી તો ઝેર પીધું તો તમે ઝેર પીવો કે?
હવે અને લે હજાર યુવાને પીધું, પીરો હજાર, તમે ઝેર પી લો.
આ તો કે ભાવતું તો વૈદ્યને કીધું.
અરે ભાઈ એ એનો દેવોનું અનુકરણ આપણે ના કરાય.
અનુકરણ કરો તો બધે બધું અનુકરણ કરો ને.
હા હા બધા અનુકરણ
ભોંગ પીધી તો ભોંગ પીવો, ઝેર પીધું તો ઝેરે પીવો.
જ્યારે પીવો પણ ના પી શકાય. પેલા કે કે ભાઈ ગુરુ મહારાજ તો આળા હરીએ ખાતા હતા, તો ગુરુ મહારાજ તો કે ખાતા તાણ આપણે ના ખવાય.
હમ
એટલે ગુરુ મહારાજ કે હું હું તો કહું લ્યો કે હું અંગારા ખાઉં છું, તમે અંગારા ખાઓ.
<laughs>
એટલે એ કરે આપણે ના કરાય, એ તો દેવો છે, એટલે એનું અનુકરણ ના કરાય.
હમ
આપણા જે થતું હોય એ જ કરાય, બીજું કોકનું અનુકરણ ના કરાય.
હમ
દેવોનું અનુકરણ આપણે કરવા જઈએ તો આપણે ભરાઈ રહીએ, અને એના હોમાં જઈએ તોય ભરાઈ રહીએ.
બરાબર
એના પાછળ તો આપણે તો આપણે તો એનો ગુણ માનો પણ કે મા અમારા પર દયા રાખજે, તો હંમેશા દયા જ રાખે.
બરાબર. તો મિત્રો, વિડીયોનો અહીંયા આપણે અંત કરીએ છીએ. આપણે વિડીયો પસંદ આવે તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ પણ કરજો. તમારા કોઈનો આવો અનુભવ હોય તો તમે વિડીયોની અંદર કોમેન્ટ કરજો. અમે પ્રયત્ન કરીશું કે તમારા સુધી પહોંચવાનો અને તમારો પણ અનુભવનો વિડીયો બનાવીને આપણે ચેનલની અંદર અપલોડ કરીશું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આપણે આવતા વિડીયોની અંદર. જય માતાજી.
જય માતાજી.